ભરૂચમાં કોંગ્રેસનો ધરણા પ્રદર્શન, ગોટાળા સામે સૂત્રોચ્ચાર, ત્રીસથી વધુ અટકાયત. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મતદાન યાદીમાં થયેલા ગોટાળા અને ચૂંટણી પ્રક્રિયામાં થયેલી ગેરરીતિના આક્ષેપોને લઈને આજે શહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો ભરૂચ રેલવે સ્ટેશન નજીક આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ભેગા થઈ ધરણા પર બેસ્યા હતા. કોંગ્રેસી કાર્યકરોએ વોટ ચોર ગાદી છોડ, ચૂંટણીમાં ગેરરીતિ બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. આ ધરણા પ્રદર્શનનું નેતૃત્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ કર્યું હતું. સાથે શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, યુથ કોંગ્રેસ પ્રમુખ શકીલ અકુજી, પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, યુવા આગેવાન શેરખાન પઠાણ, નાજુ ફળવાળા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ શરૂ થતાં જ પોલીસે સ્થળ પર પહોંચી ધરણાને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન કોંગ્રેસી કાર્યકરો અને પોલીસે વચ્ચે ધક્કામુક્કી જેવા દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે કાર્યવાહી હાથ ધરી હતી અને જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિતના આગેવાનોને અટકાયત કરી હતી. પોલીસે કુલ ત્રીસથી વધુ કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી ધરણા પ્રદર્શનને નિષ્ફળ બનાવ્યું હતું. અટકાયતમાં આવેલા કાર્યકરોને પોલીસે સ્ટેશન રોડ પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. કોંગ્રેસ આગેવાનોનો આરોપ છે કે મતદાન યાદીમાં ગોટાળા થઈ રહ્યા છે અને ચૂંટણી પ્રક્રિયામાં સત્તાધારી પક્ષ ગેરરીતિ કરી રહ્યો છે. આ મુદ્દાને લઈને આગલા દિવસોમાં વધુ આંદોલન કરવામાં આવશે તેવું પણ આગેવાનો દ્વારા જણાવાયું છે.
વોટ ચોર, ગાડી ચોર, ચોરી કરે અને ઘરમાં પણ રહેવાનો અધિકાર નથી. તેમ વોટ ચોરી કરી છે, પોતાનો હક, દરેક હિન્દુસ્તાનનો એક હક છે, તેને ચોરી કરેલી છે અને એક દિવસ પણ આ સત્તા પર રહેવાનો અધિકાર નથી. વોટ ચોર, ગાડી ચોરના નારા સાથે આજે અમે જ્યારે બાબા સાહેબના આશીર્વાદ લઈને પ્રતિમા નીચે ધરણા કરવા બેઠેલા હતા શાંતિપૂર્ણ અહિંસાના માર્ગે, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પેટમાં તેલ રેડાયું અને અમે પોલીસને આગળ કરીને અમારી અહિંસામાં બેઠેલા અમારા લોકોને, તમામ આગેવાનોની ધરપકડ કરી બળજબરીપૂર્વક ઉચકીને આજે પોલીસ સ્ટેશન લાવેલા છે અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. એક ચોર છે, હું પોલીસને પણ કહેવા માંગુ છું કે એક ચોર ચોરી કરે તો એની પાછળ તમે ચોવીસ કલાકમાં ધરપકડ કરો છો, તો આ તો હિન્દુસ્તાનના એક યુવાની, એક બુઝુર્ગની વોટની ચોરી કરેલી છે. એની સૌથી પહેલા દેશમાં પ્રાઇમ મિનિસ્ટરની ધરપકડ થવી જોઈએ. આ પોલીસે એની ચોરી પકડવી જોઈએ અને એની ધરપકડ થવી જોઈએ, એ માંગણી પણ કરીએ છીએ. વોટ ચોર, ગાડી ચોર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।